દક્ષિણ ગુજરાતના સફળ ઓર્ગેનાઇઝર. મને એક પ્રોગ્રામ આપ્યો પહેલો સારો. અને હમણાં કીધું કે સાગરભાઈ પહેલી વાર આવ્યા છે, અમે બધા પહેલી વાર જ આવ્યા છે. અને સાગરભાઈ દર મહિને આવે સુરતમાં. સુરતમાં પહેલી વાર સાગરભાઈ અહીંયા પહેલી વાર આવ્યા છે, અને હું પહેલી વાર આવ્યો, બધા પહેલી વાર આવ્યા અહીંયા. હા સાહેબ, તમે ક્રિકેટ જોતા હશો, એમાં જ્યારે ધ્રોધન બેટ્સમેનનો આઉટ થઈ જાય ને પછી પૂંછડી આવે. પછી એમાં શું હોય, 4 બોલમાં 18 રન કરવાના હોય, પણ એ પૂંછડિયા જો એકાદી બે સિક્સ મારી દે તો આ દેશ જીતી જાય. એમ છેલ્લે હું પૂંછડીયો આવ્યો છું રાષ્ટ્રમાં, હવે મારે એકાદી બે સિક્સ મારી દો તો દેશ જીતી જાય. મારો વિષય સાહિત્ય અને હાસ્યનો છે. હું સાહેબ સાંભળવા જેવો માણસ છું, જોવા જેવો નથી. તમે મને જોઈને રાજી ન થઈ શકો કે hakabha કેવા સુંદર છે, એમ સુંદર શું જ નહીં, સાંભળવા જેવો માણસ છું. અમારા કિરણબેન ગજેરા, એમને પણ અદ્ભુત સારા એવા ગીતો સંભળાવ્યા આપણને. સાગરદાન ગઢવી, એમને ટૂંકમાં પતાવ્યું, બહુ સારા એવા લોકગીતો સંભળાવ્યા. મારા ભાઈ છે નાનો એવા રાજ ગઢવી, એને પણ અદ્ભુત મજા કરાવી. હવે મારો વાર આવ્યો છે, હજી બીજા બેન બે બાકી છે, આપણે આશાબેન કારડિયા બાકી છે, એમને સાંભળવાના છે. હું એટલા માટે સાગરને પહેલાં મારે વારો લેવાનો હતો. શું કરવા? મારે જમવાનું બાકી, હું મોડો પડ્યો એટલે અમારા કીર્તિભાઈ પંડ્યા છે, અહીંયા જમવાનું છે, પણ મેં કીધું 2 વાગ્યા પછી બનાવજો. મને કહ્યું સાગર, હું બોલીને વયો છું, પછી સાગર કલાક ગાય તો હું જમીને આવતો, આવું પ્લાન હતું, પણ મને ભૂખો મારવા માટે નંબર 1 છે. મારો ભાઈ છે ને બહુ સારો કલાકાર છે, માતાજીના ગળાના ખોભા કરાવી માને પ્રાર્થના કરું. હા, હું આ જોક્સ કહીશ, તમને મજા આવશે. ગુજરાતમાં એક જ કલાકાર છે hakabha gadhvi, જે ગેરંટી આપે છે મજા આવવાની. બાકી કોઈ ગેરંટી ન આપીએ કે પૈસા પાછા સીધા. શું વાત કરો, મજા આવે આવે ને આવે ને કદાચ મજા ન આવે, આવે આવે જ તે. હા, આમાં કેવું છે, હવે અમે એવા કલાકાર ગોટે ચડ્યા છીએ સાહેબ કે અમારો ક્યાંક પ્રોગ્રામ હોય ને અમે એમ કહીએ કે અમે પ્રોગ્રામમાં નહીં આવી શકી. કેમ નહીં આવી શકો? અમારા માસી મરી ગયા છે, ન ચાલે, અહીંયા તમારા બાપ બોર્ડ વાગી ગયા છે, આવવું જ પડશે, એટલે અમારે જવું પડે. બીકણું માર્યું. પણ જો એમના માસી મરી જાય તો કે dayro કેન્સલ, કે કેમ? કે અમારા માસી મરી ગયા છે. એટલે માસી તો બેને હરખા હોવો જોઈએ, તમારી માસી માસીને મારી માસી રાશિ આવું કેવું? પણ દુઃખની વાત છે, મારે કરવી પડશે. અને હવે અમને કલાકારને તો એવી ટેવ પડી જશે, અમે ગમે ત્યાં જઈએ ને એક વાત ચોક્કસ કરી કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદ અમારા ઘરે ન કરાવે, શું લેવા આવી? ધંધો, ખોટી વાત નથી કરવાની. કોઈ આનંદ કરવા આવતું જ નથી, ધંધો કરવા મારા દીકરા આવે.
દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. અમને હવે એવી ટેવ પડતી, તમે જોજો, અમે ઘડીક થાય શું કહી તાળી પાડો તો વળી તમારે તાળી પાડવાની, વળી પાછા અમે એમ કંઈક હાથ ઊંચા કરો તમારે હાથ ઊંચા કરવાના, વળી પાછા અમે એમ કંઈક ફેસ લાઇટ ચાલુ કરો તમારે ફેસ લાઇટ ચાલુ કરવાની. તમને ખબર ન પડે તમે ડાયરામાં આવ્યો કે દાડી આવ્યો છો. એટલે આ ભાઈ તમે તાલીઓ પાડો, તમે પૈસા લો, કોકને શું લેવા પડાવો છો? પણ દુઃખની વાત છે, મારે કરવી પડશે. મારી પાસે ભયાનક દુઃખની વાતો લઈને બેઠો છું. આ સુરતમાં મને મજા આવે છે, એવું આપણું કાઠિયાવાડ છે, બધું મજા આવે. હું આ સુરતમાં ઘણી વાર પ્રોગ્રામ કરી ગયો છું, પણ હું ધીમે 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 હાલ્યું જાય છે. આ દાઢીના નામમાં ત્યાં બધા કલાકાર આવે, દાઢીને તાળીના કલાકથી વધાવો, દાઢી જેવું નામ નથી તો પછી. એટલે આજ આનંદ કરવાનો છે, મોજ, મારે બીજું કંઈ કામ છે નહીં આજ, બસ. કારણ કે આવું ટ્રસ્ટ હોય ને અહીંયા મોકો મળે બોલવાની બહુ આનંદની વાત છે, કારણ કે સારું કાર્ય થઈ રહ્યું છે અહીંયા આગળ. હા, એ મુદ્દો છે સાહેબ. બહેનો બેઠા છે, વધારે સંખ્યામાં બેઠા છે. હું એક વાત કરી દઉં, એક આપણે લગ્ન ગીત છે, આપણે બહેનોએ બનાવ્યું છે, પણ બહુ બુદ્ધિથી બનાવ્યું છે અને આ બહેનો જ બનાવી કે ગીતના શબ્દ એવા છે કે મોર જાજે ઉગમણે 10, મોર જાજે આથમણે 10, વળતા જાજે વેવાઈના માંડવે. બહેનોએ મોરને ક્યાં મોકલો? ઉગમણો ને આથમણો. મેં કે દિશા તો ચાર છે, ઉગમણું, આથમણું, ઓતરાદું, દખણાદું. પણ નહીં, બહેનોએ મોરને બે બાજુ જ મોકલો, ઉગમણું ને આથમણો. શું કરવા? બહેનોને ખબર હતી કે દખણાદું દિવસે, ઓતરાદું દમણ છે. અહીંયા મોર જશે તો મોર ફૂલ થઈ જાય છે અને કોક મોરના પીછા કાઢી દેશે, મોરને કોક મારી મારીને ઢેલ કરી નાખશે. બહેનોને ખબર હતી, એટલે આ ગીત બનાવવા આવ્યું છે. કેવા કેવા ગીત નીકળ્યા છે? રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી પણ જાવું તો પડશે જ તે, ને કે ઘરના બહાર આવશે આપણી, ઘરે જવું જ પડે. અમે ગાયું દોઈ આવીને આવ્યા, કેમ ગાયે દોવા દીધું નહીં કે બીજું કોઈ દોઈ ગયું તું? કે તમે જ્યાં જ નહોતા ખબર નહીં પડતી. અને જેની પાસે ગા નથી એ પાછા ગાય છે. તારા પાસે ગા હે ને, વાંધો નહીં, ગા છે આની પાસે. હા, હું કહું તો મને સારું ન લાગે ગાયો દોય આવીને આવ્યા, મારા ઘરે ગા નથી એટલે મારે ન ગવાય, મારા ઘરે નથી ગા, ન ગવાય. હે વીટ્યું ને આવ્યું બધું ને કહી દો, તમે જો ને આજ મને ખાલી તમે બોલવા દો બસ, મારો વારો આવવા દો. એક ભાઈ મને કીધું, મને કે કુબા આ ફોર્ચ્યુનર ગાડી ને આટલી બધી વીટીયું ને આવા સીન નાખવાનું કારણ શું? કીધું ભાઈ સીન નથી નાખતા. તો કે આટલી બધી વીટીયું પહેરો છો ને આવા ચેન પહેરો છો ને ફોર્ચ્યુનર ફરો છો? મેં કીધું એવું નથી કે તો મેં તું મહાભારતના યુદ્ધને એક વખત 5 દિવસની વાર હતી અને કૃષ્ણ ભગવાને કીધું એના મિત્રને કે આપણે એક ટ્રાય કરી, બધાને મનાવવાની કોશિશ કરી, જો માની જાય તો મહાભારતનું યુદ્ધ બંધ થઈ જાય અને માણસો બચી જાય. રોજ કૃષ્ણ ભગવાન મનાવવા જાય, મિત્ર સાથે આવે જાય આવે જાય. એમાં એકવાર કૃષ્ણ ભગવાન મોડા મોડા પડ્યા, મિત્ર ઘરે ગયા.
ભગવાન ક્યાં છે? કે તૈયાર થાય છે. 1 કલાક, 2 કલાક, 3 કલાક, 4 કલાકે કૃષ્ણ ભગવાન તૈયાર થઈને, પણ મોંઘા મોંઘો મુગટ પહેરેલો, મોંઘા મોંઘી મોજડી, મોંઘા મોંઘા અલંકાર, એવી મોંઘા મોંઘા કપડાં પહેરીને ભગવાન બહાર નીકળ્યા. મિત્રોએ કીધું, પરમાત્મા આટલી મોંઘી વસ્તુ પહેરવાનું પહેલી વાર કારણ શું? આપણે તો રોજ જઈશું, તમે આટલી મોંઘી વસ્તુ નથી પહેરી. ત્યારે ભગવાને કીધું કે આજ આપણે જવાના છીએ દુર્યોધનના ઘરે. એ મારી અંદર શું છે નહીં જોવે, મારી બહાર શું છે જોવાનું છે. આ દુનિયામાં એટલા બધા દુર્યોધન છે, હકાભાની અંદર નથી જોવાના, બહાર શું છે જોવાના. હું તમને ગેરંટી આપું છું, આ ફોર્ચ્યુનર આટલી બીટું પહેરીને મને કોઈક નક્કી કરવા આવે તો નક્કી કરે કે આ 20,000માં તો નહીં જ આવે મારો દીકરો. જો અલ્ટો લઈને નીકળું તો મને 1500 બોલાવે મારે. નો છૂટકે રાખી છે, આ નથી પોહાતી, અમને ખબર છે. મારા દીકરી ડાકણ લોહી પીવે પી જાય ડીઝલ, પણ તોય રાખવું પડે છે અમારા જીવનમાં. ઘણી બધી દુઃખની વાતો લઈને બેઠો છો, કેવી પડશે મારે જીવનમાં. સાઉન્ડનું નામ શું છે? અવકાશ સાઉન્ડ. જોરદાર તાળીના કરતા બધા ગુજરાતનું બીજા નંબરનું સાઉન્ડ છે. પહેલા નંબરનું કયું છે મને ખબર નથી, આ બીજા નંબરનું સૌ સાઉન્ડ છે. પેલા આવા સાઉન્ડ નતા, પેલા આવા સાઉન્ડ નતા, હવે સાઉન્ડ હારા આવ્યા છે. જૂના કલાકાર મરી ગયા ને સાઉન્ડના અભાવથી મરી ગયા બિચારા, ગળા ખેંચી ગયા, કેન્સલ થયા ને વહી ગયા દુનિયામાંથી. પણ હવે સાઉન્ડ હારા આવી ગયા છે. એટલે તમે 10 વર્ષ જવા દો, હજી એવા સાઉન્ડ આવશે, તમે એમ કહેશો કે ખોડિયાર માં નહીં તો જે સાઉન્ડ બોલી નાખશે. અડધું તમે અડધું સાઉન્ડ. 50 લાખની ગાડી નીકળી છે, મારા દીકરી એક્સિડન્ટ થાય અંદર ફુગા થાય છે, આપણે મળતા નથી. આવી ગાડીઓ મેં જોઈ. હજી તમે 10 વર્ષ જવા દો, હજી એવી ગાડીઓ આવશે, એક્સિડન્ટ થયો, તમે બહાર પડ્યા, ફુગા તમારી વાંહે દોડશે. આવ તમને નથી મરવા દેવા, તમારા હપ્તા બાકી છે, હપ્તા બાકી છે ત્યાં સુધી ગાડી તમને મરવા નહીં દે. હપ્તા પૂરા, આપણે પૂરા. જય સીતારામ. આવી ગાડીઓ આ દુનિયામાં અદ્ભુત વસ્તુ નીકળી જાય છે, મને ખબર છે. હા, બધું લેવાનું છે, મારી પાસે આ ટાઈમ જ છે, તેમાં મોડો બેઠો છું, કાં તો મોડો બેહેરો છે, બેમાંથી એક તો છે જ. આજ મારો દીકરો મારે હારે આવ્યો, ચાઈ ગયો બેટા, આવતો રે, સંપાતી દર્શન દે, સંપાતી. હા, આવતો રે, આવતો રે, અહીંયા આવતો, અહીંયા બેસી જા, અહીંયા બેસી જા, શાબાશ. વાહ, તું મારો દીકરો ને બાપો છું હું, હામો કોઈ દી મને થાતો નતો. એ કેવું પડશે, દુઃખની વાત છે, પણ મારે તું મારો દરિયો નહીં, તું મારો દીકરો. સારું લાગે, હારું ગીત મારે બનાવવું પડશે. મને નાખશું બેટા, ઉત્તરાયણ કરવા આવ્યો છે, ઉજાગરો કરે, બોલો આવ્યો ઉત્તરાયણ કરવા કરે ઉજાગરો, દુઃખની વાત છે પણ કરવું પડશે.
આને મેં હમણાં નાની સાયકલ લઈ આપી હતી એક, પછી સાયકલ માથે હું ખુદ બેઠો. પછી આને મેં પૂછ્યું, મેં કીધું, બેટા તારી નાની સાયકલ માથે બેઠો છું, તું કેવો લાગુ છું હું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. મેં નહીં લાગે, તું ખાલી કે તારી નાની સાયકલ માથે હું બેઠો છું, હું કેવો લાગુ છું? પછી એને મને કીધું કે પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચરમાંના કુકડા માથે મહિષાસુર બેઠો એવું લાગે છે. મને મહિષાસુર કીધો, લાગતો હોય છે ને કે મારો દીકરો ખોટું બોલે નહીં, મને વિશ્વાસ છે. દુઃખની વાતો છે ભાઈ. હે થોડી વાર મને બોલો તો મને ભાન બોલા દઈશું ભેગા થઈને. હા, મજા આવશે. હું ભૂલી જાઉં તો પૂરું થઈ જશે. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. એક મેં અહીંથી કોઈ દી કોઈને સલાહ આપી એવો દાખલો નથી. સ્ટેજમાંથી મેં કોઈ દી કોઈને સલાહ ન આપી. મને ખબર છે આ દુનિયા સલાહ આપવાને અહીંયા રામ થાકી ગયા, કૃષ્ણ થાકી ગયા, આ દુનિયા સુધરી નથી, તો શું હું સુધારી નાખીશ? સલાહ નહીં આપવાની. એકવાર મેં સલાહ આપી હતી કે સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. તો હવારમાં મને ફોન આવ્યો, ક્યાં તારા બાપનો પીસી કે? મેં કીધું પેલા ફૂલ થઈ જાઓ, ફૂલ થઈ જાઓ, અમારે શું લેવા દેવા, ચર્ચા કરો. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. મારે વેકરિયા સાહેબ બેઠા, મને એક યાદ આવી ગયું. હમણાં સાહેબ એક બુટલેગરનો જન્મદિવસ હતો, તો એને એમ થયું સારો વિચાર આવ્યો હતો. એ ગામમાં ઝાડવા વાવતો હતો. એટલે કોઈ પૂછ્યું કેમ ઝાડવા વાવે છે? કે આજ મારો જન્મદિવસ છે, મને સારો વિચાર આવ્યો છે, મારે ઝાડવા વાવવા છે. તો કોઈએ કીધું કે કામ કર, થોડા પોલીસ સ્ટેશનમાં થોડાક ઝાડવા વાવી કે. બોલો કે પોલીસ સ્ટેશનમાં ન વવાય કે કાં કે ઝાડવા મોટા થાય પછી આપણને પકડાવે કે. અમુક જગ્યાએ ઝાડવા ન વાવતા એટલે આપણને પકડાવે છે. મને ગુજરાત પોલીસ બહુ ગમે છે, અત્યારે એક્શનમાં છે ભરપૂર ગુજરાત પોલીસ. છોતરા બોલાવે છે, કોઈ તાકાત નથી, કોઈ આમ છેડતી કરી કે કોઈને અત્યારે પૂરા કરી નાખે, કોઈનું નામ નથી લેવાતું. આ ગુજરાત પોલીસ એક્શનમાં આવી જાય, રાજી થઉં છું. અને ગુજરાત પોલીસ દ્વારા હું આપ સૌને એકવાર એક મેસેજ આપું છું, મને આપવામાં આવ્યો છે કે કાલે ઉત્તરાયણ છે, આપણી પાસે ચાઇનાની દોરી છે, એ કોઈ વાપરતા નહીં. એ દોરીથી ઘણા બધા પક્ષી મરી જાય છે, ઘણા બધા માણસોને ઈજા થાય છે. ક્યાંક એ દોરી વેચાતી હોય તો પોલીસને જાણ કરજો, 100 નંબર 112 નંબર માટે અથવા નજીકના પોલીસ સ્ટેશને આપ ખાસ આની નોંધ લેજો. કાલનો દિવસ માટે આપણે બચાવવા માટે આવ્યા છે, કોઈને મારવા માટે નથી આવ્યા. ચાઇનીનો દોરો એ જોઈ જ તે આપણા દુનિયામાં. હા, ગમે દોરો હાલશે, બરાબર ને સાહેબ? આ મેસેજ મને આપ્યો છે. એ શું કે ભેંસ આવી? શું કે એ નથી, બધું હવે બધું બંધ થઈ ગયું છે. બસ આ નવું ના કરે મને, હું એક જ વાર બોલું છું પછી ન બોલતો. હા, પછી ભૂંડા લાગીને લોકો આપણને મારે.
સમય પ્રમાણે દુનિયામાં શાંતિ રાખી, બાકી કાંઈ છે નહીં. કંઈક રાણા રમી ગયા અને કંઈક ગયા ઉદાસ, ધરતી નો થઈ રાજા રામની ને કોઈની પૂરીની આસ. બસ આનંદ કરો. આ આપણે બેઠા છીએ, આપણો આનંદ છે. ખબર નથી કે આંખના પાપડ બંધ થાય છે પછી ખુલશે કે નહીં ખુલે, ખબર નથી કે શ્વાસ અંદર જાય છે પછી બહાર નીકળશે કે નહીં નીકળે. એટલે ખોટી ચિંતા કરવાની જરૂર નથી. કાલ માથે કોઈ છોડવાનું નહીં જીવનમાં. મને 2 કલાક પછી વિશ્વાસ નથી શું થવાનું છે. મને રાતે એમ થાય કે મારે આ વસ્તુ ખાવી એટલે હું ઘરે કહું બનાવો 4 વાગે વહેલા. એ કે હવારમાં માથે મને વિશ્વાસ નથી, અત્યારે જ બનાવો. ખબર નહીં પડે ક્યારે ઉપડી જઈશું એમ. અને આ દુનિયામાં હું શું લેવા આવ્યો મને ખુદને ખબર નથી, મને ખુદને ખબર જ નથી. જો ડાયરામાં જવું, પૈસા આવ્યા ઘરે આપું, પાછો ડાયરામાં જવું, પૈસા આવ્યા ઘરે આપું, વળી પાછો ડાયરામાં જવું, પૈસા આવ્યા ઘરે આપું. હું તો ઘરે ખાતોય નથી, તો હું ઘરે પૈસા આપું છું લે મને ખબર નથી. હું કોઈ દાડીઓ છું, કોઈ મજૂર છું? આ દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. બોલો. પણ આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ આવે છે પોતાના માટે નહીં, બીજાના માટે આવે છે. પોતાની મા માટે, દીકરી માટે, બહેન માટે, ભાઈ માટે, કુટુંબ માટે. અહીંયા દુનિયામાં આપણે આવી છીએ, આપણા માટે નથી આવતા. આપણી એક પણ ઈચ્છા પૂરી ન થાય, યાદ રાખજો. તમે ટ્રાય કરજો ઘરે, તમે તમારી ઈચ્છા પૂરી નહીં કરી શકો, તમારે કોકની જ કરવી પડશે. કહેજો હું 2 પેક મારું, ખબર પડે ઘરે નીકળાય હતી પેક મારવાના છે કાં તો મને જેક જ મારવાના છે. આપણી ઈચ્છા પૂરી ન થાય, આપણે કોકના માટે આવ્યા છીએ અહીંયા. એટલે કર્તવ્ય છે આપણું, એ પૂરું કરવાનું બાકી. જય સીતારામ. મારા લાખો ચાહકો છે દુનિયામાં. એક ચાહકના ઘરે હું ગયો, મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. hakabha આવ્યા, hakabha આવ્યા, અને પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બેથી ધોયા નહોતા, એને ખબર નહોતી કે હકાભાઈએ પોતાના પગ બેથી ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કારો કારો મહેશ જેવો પગ મૂકો તાસમાં, એટલો બધો પગ કારો છે, બતાવું તો વાંધો નહીં, તો વાંધો નહીં. મૂકો તાસમાં. મારા દીકરા એવો કહીશું, એવો કહીશું, પાણી થઈ ગયું કાતર નાગના ઝેર જેવું કારું મહેશ. મેં કીધું હારો પીશે તો હમણાં મરી જવાનો. પણ એટલો બધો આશિક નહોતો, એટલો બધો આશિક નહોતો. એને કંઈક ઝાડમાં પાણી નાખ્યું, હરોમાં ઝાડ ભરી ગયું. બોલો, પાણીનું પોઈઝન કરી નાખે એવા પગ છે, પણ ચાલે છે. આને કહેવાય કૃપા. તમને જ્યારે કાંઈ ન આવડતું હોય અલ્પેશભાઈ, તમે આગળ વધવા માંડો ત્યારે એમ આપણે નહીં માનવાનું કે આપણને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડતું ત્યારે તમારો ધંધો હાલવા માંડે તો તમારે એમ નહીં માનવાનું કે મારો ધંધો હાલે છે, મને કંઈ આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે. ચાહે મા બાપના આશીર્વાદ હોય ભલે, ગુરુના આશીર્વાદ હોય તો ભલે, અને તમારી કુળદેવીના આશીર્વાદ હોય તો ભલે, કોઈક શક્તિ છે તમને ધક્કો મારે, તમે આ સુધી પહોંચો નહીં. એમ 10 વાર જોક હું આ સ્ટેજ માથે ચડ્યો છું, મને ખબર નથી કે આગળ કેટલા જોક્સ બોલવા, મને શું આવડે કે ના આવડતું. આ કોઈક શક્તિ છે જે હકાભાને ધક્કો મારે છે ને કાંઈ સુધી પહોંચ્યા ન હોય. આ મુદ્દો સાહેબ, મને ખબર નથી હું કલાકાર કેવી થઈ ગયો. હું વિચાર કરું છું આ ધંધો એવો મસ્ત ભગવાને મને ગોતી દીધો છે, આવો ધંધો મેં ક્યાંય જોયો જ નથી. એક રૂપિયાનું રોકાણ નથી, વિચાર તો કરો. આમાં એક જોડી કપડાના આ સા લઈને ત્યાં હાલતા.
કદાચ મારા અહીંયા લાખ રૂપિયા નક્કી કરે મને એક રૂપિયો ન આપે તો મારું જાય શું? પણ આપી દેશે. ખાલી વાત કરું છું, સાચું ન માનતા ટ્રસ્ટ વાળા. આ તો ખાલી દાખલો આપ્યો, ધંધો સારો છે, આમાં નુકસાન નથી, ના પાડો તોય તે સાગરભાઈ આપી દેશે. કલાકાર બી બહુ જાય કે નહીં આપે તો. આ કાઠિયાવાડ છે, આપણા કાઠિયાવાડ જેવું દુનિયામાં કોઈ છે જ નહીં, અદ્ભુત છે. ગુજરાતમાં જન્મ લેવો એ ભાગ્યની વાત છે, એમાં કાઠિયાવાડમાં જન્મ લેવો એથી વધુ ભાગ્યની વાત છે. આ મુદ્દો સાહેબ. અને હું તો હીરા ઘસતો તો, ઘંટી તો આવતો, હીરા ઘસતો તો 8 પહેલના ડબલ ખાયડું આવતી હતી, અંદર જીરમ આવતી હતી. મને એવી શરમ આવતી હતી ને કે આવું બધું ચીમ આવે છે હીરામાં. બહુ દુઃખ થયું મને જીવનમાં, આવું ન આવવું જોઈએ, પણ આવ્યું. પછી મેં હીરાને કીધું, હે હીરા મારા વીરા, હું તને બાય બાય કહું છું. અને પછી થયો કલાકાર. અમારી પાછળ એક ઉપમા લાગે છે કે hakabha gadhvi તો સાહિત્યનો બેતાબ બાદશાહ, માયાભાઈ આહિર તો સાહિત્યનો બેતાબ બાદશાહ, ભીખુદાન ગઢવી તો સાહિત્યનો બેતાબ બાદશાહ. આ અમારી ઉપમા છે. અમને ક્યાંક રજૂ કરે એટલે એમ કે હવે hakabha gadhvi આવશે જેને સાહિત્યનો બેતાબ બાદશાહ કહેવાય. પણ હમણાં હું ગોધરાઈ ગયો, મને અલગ ઉપમા આપી લોકોએ કે hakabha gadhvi આવ્યા છે જેને સાહિત્યનો સાંઢ કહેવાય. કે મેં કીધું ભાઈ સાંઢ નો કહેવાય, બાદશાહ કહેવાય. એ કે અમારા ગામમાં સાંઢ મોટો હોય. બોલો, હું 1 કલાક અહીંયા સાંઢ થઈને બોલ્યો. પછી જો સાસણગીરમાં અહીંયા મને રજૂ કર્યો, પણ રજૂ કરતા આવડ્યો જ નહીં. એ કે હવે આપણે hakabha ગઢવીને સ્ટેજ માથે રમતા મૂકી. કે મેં તો પેલા હું મેરીમાંનો બોકડો છું, સલાહ રજૂ કરો, મને રમતો શું ના મૂકો છો? મારા બાપુએ મને રમતો મૂક્યો, બહુ થઈ ગયું, તમે રમતો મૂકશો? 700 વીઘાનો માલિક હતો હું. મારા બાપુ પાસે 700 વીઘા જમીન હતી, પણ મારા બાપુએ તળિયા ઝાટક કરી નાખી. અત્યારે અમારા પાસે એક વીઘો જમીન હતી, મારું હાથ બારમાં નામ નથી. બોલો, મારા બાપુનું એક જ કામ હતું, વેચી નાખવું બધું. આવ્યા ને વેચવા જ આવ્યા હતા, ગમે વેચી જ નાખતા. એ તો મરી ગયા ને કે મને વેચી નાખે, હું બચી ગયો, હું બચી ગયો. <clears throat> બાપુ એ ગયા, બોલો વેચી નાખવું. એક બે મને કે હકુભા તમે આવડા મોટા કલાકાર છો, તમારા બાપુ તમારા દાદા કલાકાર હતા? મેં બધા સોદાગર હતા. મન કે લે વેચનું કરતા હતા. મેં ના, મારા દીકરા વેચ વેચ જ કરતા હતા, કોઈ લીધું જ નહીં. હમણાં મને એક મદારી ભેગો થયો, મને કે રામ રામ દરબાર. રામ રામ. કયો ગામ બાપુ? મેં કીધું હરમપડા. કોના દીકરા છો બાપુ? મેં ચંદુભાનો. ચંદુભાની વાત ન થાય બાપુ. એટલે પાછું ચંદુભાઈ શું કર્યું? અરે બાપુ કઈ નથી કર્યું. કે તો રાજા માણા તો 50 નોટ હાથમાં આપણી રજવાડું હતું બાપુ તમારા ઘરે. શું લેવા ખોટું બોલે? 20 વર્ષ પહેલા અમારા ઘરે અજવાળું નતું, હમણાં લાઈટું આવી કીધું. રજવાડાની વાત જવા દે કીધું. મને કે બાપુ એક કામ કરો, આ વખતે વરસાદ સારો થવાનો છે, ગવાર વાવો. પછી મેં ખોબામાં વાવું? પૂછ તો ખરો, હાથ બારમાં નામ નથી, ગવાર ક્યાં વાવું? સ્ટેજ માથે વાવું? જમીન નથી બેટા. મને પૂછો ખરા. એક મારો મિત્ર હમણાં ગાડી લાવ્યો કે 15, 10, 15 લાખની. મને કે hakabha પગલા પાડો ને, પગલા પાડો. તો હું બેઠો, ગાડી કેવી છે? મેં કીધું ગાડી બહુ સારી છે. ક્યાંથી લાવ્યો? મને કે ઓલી 40 વીઘા જમીન વેચીને એમાંથી 10 લાખની ગાડી. કેવી છે? મેં કીધું ગાડી તારી બહુ સારી છે, પણ તે માથે લખ્યું છે કુળદેવીની કૃપા એ ભૂસી ના આય. કામ નહીં, સર્વે નંબર લખ, પૈકી 2 પૈકી 3. જમીન વેચીને ગાડી લઈ એટલે સર્વે નંબર લખવાનો, 27 28 આપણે જેવું ડાળ્યો હોય લોકોને ખબર પડે. હા, મને લોકો ઘણા એમ કહેજો, hakabha અમારા ઘરમાં પગલાં પાડો ને. લોકો કેમ? અમારા ઘરમાં બરકત આવે. કીધું આ પગલાં 40 વર્ષથી મારા ઘરમાં ફરે છે તો મારા ઘરમાં બરકત ન આવે? ન આવે. તમારા બાપ ટાઇલ્સ નો શું વાત કરો છો? કોકના પગલે બરકત ન આવે, ન આવે ને હું તમને ગેરંટી આપું છું. તમારા ઘરમાં ક્યારે બરકત આવે? તમારી દીકરીના પગ હારા હોય, તમારી બહેનના પગ હારા હોય, તમારી માના પગ હારા હોય અને તમારી દીકરીના પગ. આ ચાર જ દુનિયામાં પગ હારા છે જે આપણા ઘરમાં બરકત લાવે. બાકી દુનિયામાં કોઈ એવો પગ પેદા થયો જ નથી જે આપણા ઘરમાં બરકત લાવે. કે આ ચાર જ છે, આપણી દીકરી, આપણી મા, આપણી બહેન, આપણી પત્ની. આ ચાર પાત્ર છે સાહેબ જે આપણા ઘરમાં બરકત લાવે. બાકી દુનિયામાં મેં કોઈ એવો પગ ન પાડ્યો બરકત લાવે, લાવે જ નહીં ને. હમણાં આ દેગામથી મને ફોન આવ્યો, hakabha શમશાનનું ઉદઘાટન છે, તમારે આવવાનું છે કે ધારાસભ્ય ના આવ્યા. હું ગયો, રિબિન કાપી શમશાનની ખટ દઈ ઘરે વયો ગયો. મહિના પછી મેં ફોન કર્યો દેગામમાં, મેં તમારા ગામમાં કેવું ચાલે છે? મને કે hakabha તમારા હાથ બહુ સારા છે. મેં તો કાં ક્યાં લાઈન લાગી છે કે એકને બાળો તો મારો દીકરો બીજો મરી જાય, બીજાને બાળો ત્રીજો મરી જાય છે. મેં તો અમે ગઢવી છીએ, અમારા હાથમાં બરકત હોય, અમને હારા ઉદઘાટન કરાવો, મંદિર ના કરાવો, મકાન ના કરાવો, શમશાન ના, તમારા હાકા ગામ સાફ કરે કે શું વાત કરો? ભાઈ હાથમાં જ બરકત છે ને, મને ખબર ન હોય. એક ભાઈ મને કે hakabha પ્રોગ્રામ કરવો છે, કેટલા પૈસા લેશો? મેં તો 2.5 લાખ રૂપિયા. મને કે તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? મેં તો નહીં. તો 2.5 લાખ રૂપિયા શીના? મેં તો ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવા પડે ના. એટલે કે અમારા છોકરા ગલોટિયા ખાતા ગટ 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 ગટ. હે દુઃખની વાત છે, પણ બેટા મારે કરવી પડશે, તારે સાંભળવી પડશે, સાંભળવી પડશે. ભાઈ આજે દુઃખની વાત છે. હા, મને આને મને કે hakabha છેલ્લા પૈસા કહી દો, 2.5 લાખ કીધા તમે, છેલ્લા પૈસા કહી દો, પ્રોગ્રામ કરવો છે. મેં તો 2.5 લાખ રૂપિયા તેમ ઓછું નહીં કંઈ. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે hakabha. મેં તો પહેલાં હું કંઈ સમજો નહીં કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરાને નાખવાના છે. તો મેં તો 2.25 લાખ રૂપિયા આપજો. મને કે hakabha તમને કૂતરામાં ખબર ન પડતી શું? મેં તો કેમ? કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું 2.25 લાખ રૂપિયા એ કે? મેં તો કાંઈ બોલતા નહીં, તમને 51,000 રૂપિયા આપશો hakabha, એટલું કૂતરાનું માન રાખો એ કે. કાંઈ વાંધો નહીં કીધું. ટૂંકમાં કૂતરાને લઈ તો લીધા, મેં કોઈનું મૂકતા તો સીધ નહીં. તમે મારી નિષ્ઠા જોઈ, બધાને લઈ લે, મૂકતા જ નથી કોઈનું. કૂતરા તો કૂતરા, આમ જોઈ આપણે કૂતરાને લઈ લઈએ એમ કહું, કૂતરાને લઈ લઈએ અમે. પછી મારો પ્રોગ્રામ નક્કી થયો, 51,000 રૂપિયા નક્કી થયા. હું જો શિવરાજપુર સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા. એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું, તું આ લાંબા વારવાને ઓળખેશ? બીજો કૂતરો કે હા. કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો, આપણા 50,000 લઈ ગયો એ. આવું કૂતરા બોલ્યા. પછી મને 50,000 રૂપિયા આપ્યા તે પછી હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ 15 દિવસ સુધી મારા પરિવાર એનું બાયજો બહુ, એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? એટલે કૂતરાનું ખાઈ જાય એટલે. સાહેબ, કોનું ખાવું એ મહત્વનું બને છે ને કે તમારો સ્વભાવ બદલી જાય, બધાનું નહીં ખાઈ જવાનું. મારા જોક્સમાં મેસેજ જો, બધા આલતુ ફાલતુ જોક્સમાં નહીં હોય. મારા જોક્સ દીકરી, મા, બેન, ભાઈ, આખો પરિવાર સાંભળી શકશે. મારા જોક્સમાં દીકરીને ઊભું થવાનું મન નહીં થાય. કોઈ આમી આંગળી લાંબી નહીં કરે કે તમારો જોક hakabha ખરાબ છે. બહુ મર્યાદા સાથે મારા જોક્સ બોલું છું કે આપવું છે તો ગુજરાતને સારું આપવું છે, નકર નથી આપવું. મુદ્દો આ છે મારો. સારા જોક્સ આપવા છે, આખો પરિવાર સાંભળી શકવો જોઈએ. મુદ્દો આ છે.